નમસ્તે બોલો બોલો છું તમે વકીલ રોકવાનો પરિપત્ર હોય તો બતાવો નહીં નહીં હું અત્યારે એડવોકેટ છું મારા યુનિફોર્મમાં છું તમે વકીલને રોકવાનો હુકમ હોય બતાવો નહીં પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ તમને હુકમ હશે એ સ્વીકાર્યો હું એડવોકેટ છું નહીં નહીં હું એડવોકેટ છું યુનિફોર્મમાં છું હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો હું હું ધારાસભ્ય છું નાગરિક છું એ બધું બરાબર છે આજે હું વકીલ છું બરાબર છે પણ હું એડવોકેટ છું હું મારા યુનિફોર્મ માં છું મજબૂરી શું કામ છે તમે કાયદા પ્રમાણે હાલ ને કાયદા પ્રમાણે હાલો મજબૂરી શું કામ

ખોલી રાખો બોલો સાહેબ વકીલ છું પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે ભાઈ વકીલ સાહેબ વકીલને તો જવા દો બોલો

તમારી આવી રીતે એન્ટ્રી બંધ કરી દો કોર્ટમાં નહીં જવા દો તમે એમ નઈ તમે માનો છો ભાજપ કાયદાનું માનો છો તો આ કાયદો એવું એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો

સામાન્ય લોકો ને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટ ની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે સાહેબ ખોલો ખોલાવો તમે બંધ કરાવી છે તમે બંધ કરાવી ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રો ને બધા લોકોને જવા દો

ભાજપ ની નથી જનતા અદાલત અદાલત અદાલતનો ગેટ ખોલાવો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન ઉપર વાત તો કરો આ ખુલાવ આ ખોલાવ આ ખોલાવ ખુલાવો ગેટ ખોલાવો ગેટ ખોલાવો અત્યારે ગેટ ખોલાવો ગેટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવો ગેટ ગેટ ખોલો કોટ ભાજપ ભાજપની નથી ખોટી વાત કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન આ બાજુ તમે કોને પૂછો છો કોની પરમિશન લેવાની ગેટ ખોલાવો જલ્દી ચાલો આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરી રાખ્યો